ભાભરમાં આંગણવાડી કાર્યકર દ્વારા મતદાન જાગૃતિ અભિયાન યોજાયો. લોકોને રેલી યોજી મતદાન કરવા અપીલ કરાઈ. હાલ લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત ચૂંટણી પંચની સૂચના અનુસાર મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, ત્યારે ભાભર ખાતે પણ અનેક જગ્યાએ રંગોળી સ્પર્ધાના માધ્યમથી મતદાન જાગૃતિ ફેલાવવાનો સ્વર્ગણીય પ્રયાસ હાથ ધરવામાં આવે છે, તો અન્ય સ્પર્ધાત્મક અને રેલીઓ યોજી મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યા છે. ભાભર મત વિસ્તારના મતદારોમાં મતદાન પ્રત્યે જાગૃતિ લાવવા ભાભર લુદરિયાવાસ ખાતે આંગણવાડી કાર્યકર દ્વારા મતદાન અભિયાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આંગણવાડી કાર્યકર દ્વારા લોકોને જાગૃત કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. મતદારોને માહિતી પૂરી પાડવા અને મતદાન વિશે વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે અને રેલી યોજી અને લોકોને મતદાન વિશે જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં લોકોને મત આપવું અને મત અપાવી મતદાન વિશે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ભાભર તાલુકાની તેતરવા સેજાની કાર્યકર દ્વારા કરવામાં આવ્યો. આ કાર્યક્રમ સીડીપીઓ હંસાબેન અને સુપરવાઇઝર સોનલબેનના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો, જે મતદાન જાગૃતિ અભિયાન કાર્યક્રમ અંતર્ગત સોનલબેને લોકોને મતદાન વિશે વિસ્તૃત માહિતી આપી અને ફરજિયાત મતદાન કરવા લોકોને જાગૃત કરતો કાર્યક્રમ યોજાયો હતો. સંપૂર્ણ મતદાન વિશેની જાણકારી સાથે અને 18 વર્ષના લોકોએ ફરજિયાત મતદાન કરવું જોઈએ, જેને લઈને લોકોને જાગૃત કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ભાભર તેતરવા સેજના સુપરવાઇઝર સોનલબેનના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધર્મિષ્ઠાબેન દવે, કાંતાબેન પ્રજાપતિ, મંજુબા, વર્ષાબેન ઠક્કર તેમજ તેતરવા સેજાની તમામ કાર્યકર બહેનો હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. સંવાદદાતા સિદ્ધરાજ ઠાકોર, દીવ MIRROR NEWS, અસાણા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.